વટામણ મુકામે બાપા સીતારામ યુવક મંડળ અને સમસ્ત વટામણ ગામની સહભાગિતાથી એકવીસ યુગલોના હિન્દુ શાસ્ત્રો પ્રમાણે સમૂહ લગ્નનું ભવ્ય આયોજન કરવામાં આવ્યું હતું, જેમાં ગામના તેમજ આજુબાજુના ગામના નાનાથી લઈને મોટા તમામે ખૂબ ઉત્સાહથી સેવા આપીને આ પાવન કાર્યની પવિત્રતા પાથરી અને આ સમૂહ લગ્નના દાતાઓ તેમજ આમંત્રિત મહેમાનો, જેમાં સાધુ સંતો જે અલગ અલગ તીર્થ સ્થાનો જેવા કે બગદાણા, મહુવા, વટામણ, રણછોડ રાયજીના મહંત વગેરે સંતો અને રાજકીય આગેવાનો, જેમાં ધોળકા અને ધંધુકાના ધારાસભ્ય, કોંગ્રેસના આગેવાનો ઉપસ્થિત રહ્યા હતા.
આજના શુભ અને મંગલ અવસરે એકવીસ નવ દંપતી જે પ્રભુતામાં પગલાં પાડે અને પોતાનું જીવન એ સંસાર તરફ જ્યારે પગલું માંડી રહ્યા છે ત્યારે એકવીસે એકવીસ દંપતીઓને હૃદયથી અભિનંદન પાઠવીએ છીએ. યુવક મંડળને પણ, બાપા સીતારામ યુવક મંડળને પણ અભિનંદન પાઠવીએ છીએ. વર્ષો પહેલા ઋષિ મુનિઓ
રજવાડી ચાય, છઠ્ઠી બારી, ring road, Bhuj. Contact number nine double zero one four two eight double five one.